હલો, એટલે મેં શું કરો છો બે ભાઈ? ચોલ્લો કરવાનો એમ? ચોલ્લો કરવા તો આવી જ જઈએ, એમાં ચો ના હશે, આપણે ચો પાછા પડે છે. એટલે આ એ તપેલા બપેલા તમે રાખતા નહીં ઘેર? હા બસ, આપણે એમ તો બહુ તપેલું પડ્યું યાર મોટું, તો લેતા વળો તપેલું એમ કરો. હા, અને ના તો અમારે જે છે બધાને કહીએ તો વળો અત્યારે આવી જાય. એ હારું, એટલે આ તપેલો તો જોશે ખરા જ ને. તમે યાર ડબલો મીઠું બેઠું વધારે નાખે, ડબલે હંગાર લઈને જ આવું છું. તમે તો મીઠું છે વધારે નાખી દો તો જ આવું, તો બધું હંગાર લઈને આવું, ગભરાતા નહીં તમે, ખટમો લેજો ખાલી. એ હાલ હેડો તાણ, હા મેલું આવી ભાઈ. એટલે ભાઈઓને બોલા દેજે. હવે ચોકડી દોન, એ ચોકડી દોન, બહાર નીકળો. ચલા દાડે તમે અંદર રહ્યા છો.
બોલો ભાઈ,
આપણે પણ હેડો જવાનું, વેવાઈનો ફોન આવે, લેબડા લે લેના, તપેલા બહાર કાઢો. હેડો હવે,
હાલ ગાડી નાખો હાલ.
એક એક બેહી જાડો હવે. હા બેહી જાઓ.
એ ઉભો રે, હું બેહું.
હા, બધાને પેન્ડલ મારવાના, હું પેન્ડલ નહીં મારું.
હે પેન્ડલ,
હોવા હોવા, હા.
એ મારો પેન્ડલ.
એટલે વેવાઈ ઘર આવ્યું, ભારો ભારો ભારો, થોડું નાચવું તો નાચી લો.
હા નાચે તો હેડો.
હા હા
હા ઉતરો ઉતરો. નાસો તારી હવે
આ વેવાઈનું ઘર આવી ગયું, આપણે લેબડા લેવાના હોય પાર્કિંગ મેલ જવા દે.
મેચી દો મેચી દો.
લે વેવાઈ માં દેખાતા નહીં, ચો જ્યાં આગળ બેઠા છે. લે વેવાઈ ચો જ્યાં વેવાઈ દેખાતા નહીં, આમ ફોન કરતા હતા ને.
કઈ ના ફોન કરી રહ્યા હતા ચોક હોય યા
ચોક હસી આટલામાં ચોક જ હસી ત્યાં. ચોક ચોક
વગડે નહીં ગયો પરા. હેડો
તૈયાર થઈ ગયું અમે થઈ ગયું.
હા, થઈ ગયું, થઈ ગયું.
લો હળો. આ વેવાઈ 12 મહિને નાવાની હોય, નવરાઈ ગઈ.
ઓહો.
હા હા, બસ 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 બસ. હા, કરો. પેલા પેલા હાથ દોરાવાના હતા યાર.
એ
હમણાં તાર
આ તો જો રૂમાલ લે.
આ તો વાટમાંથી આ ધૂળ બૂળ વચ્ચે હોય. લ્યો.
ઓ
વાયરસ આવતો, વાયરસ.
હા હા, લ્યો. હા હા, અમારો તો જૂનો રિવાજ છે.
તમારે પાણી મેલું હોય કે હાથ મેલાય?
મારા પાણી છોટવાનો રિવાજ છે અમાર. બરાબર, અમારો પાણી છોટવાનો રિવાજ છે યાર. હા, આ તો હું પવિત્રતા જળવાઈ રે ને જૂની.
ઓવે.
તમારો વિદેશથી ખુરશી મંગાવી. બધા બે આવી જાય ને?
હા, બધા
હા, બધા મેમનો આવી જાય ને.
અમે તો બે.
એટલે મેમનો ગુદડા વગર ના બેહારાય.
વાહ.
એ બરાબર.
મામા તો બેહવાનું વિભાઈ
અલ્યા હોય તમારું એટલે ખુરશી રાખી હું સ્પેશિયલ લાવ્યો.
અમારો રાજી.
હોવે હોવે, બારો હમી રીતે બેસજો.
હા,
હા હા, બેસજો હો. અલે હા, એ તમે મારી વિદેશની ખુરશી ભાજી નાખી ભાઈ.
એ આ શું કર્યું?
એટલે તમે આબરૂ કાઢી.
જબર કરી તમે તો આવું.
હા હા, લે
આસ્તે આસ્તે બેહવાનું,
આ તમારું વજન ના ખમી છે. આ ના ના, હવે નહીં બેવ લે. એટલે ના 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 ના, નહીં બેવ, નહીં બેવ.
થોડું થોડું લગી લગી બેહું.
એટલે નહીં ખમી કે તમારું વજન.
લે ભાઈ, અમે જ બેઠા પર, હવે તમે ચો બેસ્યો?
છો બેસ્યું?
એ તો ભાઈ બિહારું તમે હું કીધું ને લાવ
આ તપેલું,
આ તપેલું લાયા.
તપે લાન અને ડબલે જાવ, ડબલે
હા લાયા.
આ લાવો છો.
આ ડબલે જવાય લાયા.
ડબલે લાન.
આ લ્યો.
પણ મેઠું માપનું નાખજો, કદાચ જવું પડશે તમારે.
હા હા, એ તો તમારું ઓલે જ મંગાવ્યો હોય, મારું ઓલે નહીં મંગાવ્યો.
હા, એ મતલબ એવું છે.
બા, હું તમારો ઓલે ખાટલો લેતા આવું હારો.
હું આ વેવાઈ ફાટેલો ગોદડો પાસે જ વેવાઈ ફાટેલો લાગે રે.
અમાર વેવાઈ તો હારો છે બાબો.
આ ફાટેલો ગોદડો પાસે.
એ તો ફાટેલા તો ભાઈ ઘરમાં જેવું રહેવાનું. આપણે નહીં હોય તો ઘરમાં ખૂણા ફાટેલા નહીં પડે હોય તો.
વેવાઈ તમારું ઓલે તો હું સ્પેશિયલ ગુદડી લાવ. બેહો, ના બકડે વેવાઈ, બેહો.
બગડી છે ને. હા, એ એવું છે.
આપણે આમ ફરીને બેહવાનું.
હું અંદર તમે હલા હાલે આ કોરે મોરે
હા, ઊંચા થઈને બેહવાનું. શું કહો, એ તો હલતું રહેવાનું. તાર શું વેવાઈ બીજું વાવેતરમાં શું કર્યું છે?
કેવું છે? વાવેતરમાં તો ત્રણ બોયડી વાવી છે અને ત્રણ કંઠેર વાવી છે અને એક અધૂરા જીવનો લેબડો વાયો.
હા હા, ઓહો, અધૂરા જીવનો એ તો મારે બેટું જબરું લ્યો.
વાહ, એ ભાઈ દાંતણ પાડી જાય ને એટલે હું એનું નામ અધૂરા જીવનો લેબડો નામ પાડી દીધું.
હા હા, આવો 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 આવો, બરોબર.
તમારું નામ શું?
ચોકડી ડોન.
ચોકડી ડોન. ઓહો, આજકાલ તો નેના હતા ચડ્ડી પહેરીને ફરતા, અત્યારે ડોન થઈ ગયા. અમે તો હજી ટાયર જ ફેવરી જઈએ, બોલો.
ઓહો, તમે ટાયર ફેરો, હું તો હપ્તા ઉઘરાવતો થઈ ગયો.
ચોકણ?
ત્યાં ચોકડીએ ચોકડીએ.
ઓહો, ચોકડીએ ચોકડીએ 10 10 નો બંડલ મૂકતા હશો ખીજા તો 5 રૂપિયા આલો ને યાર, 5 રૂપિયા આલો વાપરવા.
તાણા ઓહો, ઓમાં મિલી જવાનું. ના ના, આ લુખા આવ્યું
ચલ લે, આ ટાયર ને પંચર પડી, પંચર કરાવો.
ના મળે.
એવું.
મહેમાન થાળ થાળમાં સેવું ચાલો હો.
જબરું ચાલે, જબરું જબરું ચાલે.
જબરું ચાલો છે ને, તમે જબરા થાળ પર લાયા.
હા, થાળ રાખવા પડે ને તો હમૈયા કરવા માટે તમારે.
બધા અમન પોગાડજો. એવું કરે ને જબર.
હા.
હા, તમારા બીસુમાં શું કરી?
એ તો લક્ઝરીઓ ફેરવી, પછી સ્કોર્પિયો લાયા બે.
હમણાં બહુ ફેંકું થઈ ગયા ને?
સ્કોર્પિયો પાડી આપણે.
બધે પાડી.
પેલો ટ્રેક્ટર બેક્ટર ભરે કે નહીં ભરાતો સોડિયાના?
કેટલાય ભરાય, સોડીએ સોડીએ જ પડે હોય.
બહુ સોડિયા પડે. તમે યાર સોડિયા પાડું થઈ ગયા યાર.
એ તો હવે ઈવન ખબર.
બીજું તો શાંતિ છે ને?
બસ શાંતિ.
હા.
એટલે વેવાઈ, હવે જવાનો ટાઈમ નહીં છે તમારે?
તો જઈએ હવે, હેડીએ જ છીએ.
આ તો હેડો ચાણ હું ચાણ.
ચા બા નહીં પાવો?
હ, એટલે આ ચા તમે કોઈને પાય નહીં પેશો વાવું કી.
ચા નહીં પાવો? અમારા બધા ચા પીવા.
અલ્યા જો આમ લઈને આયા તમે.
એટલે પણ વેવાઈ કીધું, વેવાઈ ના ચા પાડે તો હું કરું કહો હવે યાર.
હા, હું તો હોટલ સિવાય પીતોય નહીં, હોટલની જ ચા પીવાની.
તમે તો યાર તમારે તો ચોકડી પર નોમ છે.
લે હડો તાન,
આપણો વાત બધી પાકી, બરોબર?
પાકી પાકી પાકી.
હડો.
હા,
એક મિનિટ નહીં જવું, હટજો. ચોકડી ચા પાવ, હડો.
તો મને આખી પાઈ પડશે.
હડો હડો
આખી બિસ્કટ.
લે હડો, મુએ અંગાત આવું ભાઈ, મારે ચા એકન પીવી પડશે.
હડો. હડો.
લે હડો ટાયર લઈ.
આવજો વેવાઈ.
હું તો ચાર ચાર ચા પીએ ને પાંચ પાંચ બિસ્કિટ ખાઈ.
હા હા, ચા તો ચા પાઈ દી, હડો.
હા લે હડો તાણી.
વેવાઈ, કોઈ ચિંતા કરતા નહીં, એ તો અમે આવશું હજી.
હા, ના ના, અમે તો કોઈ ચિંતા કરતા. એ હા, રામ ચાલ આવશો કહો હવે.
વેવાઈ, હું કહું માર ઘઉં પાકી ના એટલે કે તમે તાકતા જ નહીં હો.
હા હા હા,
શું કીધું?
ચમ એવું પૂરીઓ બનાવે લગનમાં એમ ને?
આ લગનમાં પૂરીએ બના ચોમાસું પટે હું તમને મુહૂર્ત કઢાવવા આવ્યો, બરોબર? આપણા લગન કરવાના પાકા.
હારું હારું, પાકા ને બસ તાન પાક.
શું કીધું? હા, ઈમો વાયદા ઠોચે જ જવાના. શું કીધું?
હા બરાબર, અમારે પાકા જ છે ના.
જય માતાજી મિત્રો.
મિત્રો, હમણાં થોડા સમયથી અમારા વીડિયો અમે થોડા ઓછા બનાવી શક્યા છીએ, કારણ કે વચમાં અમારે ભત્રીજીના લગ્ન હતા અને 2-3 રવિવાર ગયા એમાં અમારા કાળુભાઈની સગાઈ હતી. એમાં આજે સગાઈ થઈ ગઈ અમારા કાળુભાઈની, એટલે આજનો દિવસ અમારો ખુશીનો દિવસ છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો રાજા બહુચર ચેનલ.
દેખો મિત્રો, કાળુ ભાનો મોરવાઈ હું છું. કાળુ ભાની સગાઈ મેં કરાઈ છે, બરાબર. દેખો, કાળુ ભાને બે અમે માસી ભાઈ છે. વીડિયો તો ભલે અમે કટેલ રહ્યા, પણ અમે માસી ભાઈ છીએ. દેખો, અમારો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, પેલી ઘંટડી દબાવવાનું ના ભૂલતા.
ટીન ટીન.
ટીન ટીન ધમાકેદાર આવશે વીડિયો અમારો, જોતા રહેજો.